તળાજા તાલુકાના પીથલપુર ગામે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મેગા મેડિકલ કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેની વિગતો સાથે વાત કરીએ તો બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદનું યુવા આયામ બજરંગ દળ દ્વારા સેવા સપ્તાહ અંતર્ગત સરટી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ભાવનગરના સહયોગથી તળાજા તાલુકાના પીથલપુર કેન્દ્રવર્તી શાળામાં મેગા મેડિકલ કેમ્પ તથા મફત દવા વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પીથલપુરના આજુબાજુના અઢાર ગામોમાંથી ચારસોથી વધુ લોકોએ સેવાનો લાભ લીધો હતો. મેડિકલ કેમ્પને સફળ બનાવવા બજરંગ દળ તળાજા તાલુકાના કાર્યકર્તાઓ ડોક્ટર માનસંગભાઈ ડોડિયા તેમજ પીથલપુરના નવનિયુક્ત યુવા સરપંચ સહિત સેવાભાવી ટીમોએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
તળાજા કાંઠા વિસ્તારના ગ્રામ્ય લોકોના આરોગ્યના સુખાકારીમાં વધારો થાય તે માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સેવા સપ્તાહના અંતર્ગત મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં સરટી હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટરો છે, વિવિધ પ્રકારના રોગોની સારવાર પણ કરી હતી અને સાથે દવાનું વિતરણ છે અહીંયા મફત છે, ફ્રીમાં કરવામાં આવ્યું હતું. સાથે ગ્રામ્ય લોકોમાં એક આરોગ્યમાં જાગૃતતા આવે. પહેલાં એવું હતું કે કંઈ પણ હાડકાની તકલીફ થઈ તો આયુર્વેદ માટે બતાવતા, પણ હવે જેમ જેમ ડોક્ટરો છે એ વધતા જાય છે, ગ્રામ્યમાં પણ આરોગ્યની સુવિધામાં વધારો થતો જાય છે, તેમ વિવિધ પ્રકારના રોગ માટે વિવિધ પ્રકારના અલગ પ્રકારના ડોક્ટરો આવે અને એની સારવાર થાય એ જાગૃતતા ફેલાય તે માટે પણ આ કેમ્પ છે એ કરવામાં આવ્યો છે અને કેમ્પ છે ખૂબ જ સફળ રહ્યો છે.
મારું નામ ભીલ જીલુભાઈ જીવનભાઈ, તળાજા પ્રખંડની અંદર વિદ્યાર્થી પ્રમુખની જવાબદારી. આજરોજ જણાવવાનું કે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સેવા સપ્તાહ અંતર્ગત મેડિકલ કોલેજ અને સરટી હોસ્પિટલ ભાવનગરના સહયોગથી કેન્દ્રવતી શાળા પિથલપુરની અંદર મેગા મેડિકલ કેમ્પ કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું છે આયોજન કરવામાં આવેલ હતું. તે તે અંતર્ગત છે આજુબાજુ ગામના પંદરથી વીસ ગામના છે લોકોએ છે ખૂબ છે લાભ લીધો છે. આશરે કહેવાય તો ત્રણસો સાડી ત્રણસો પેશન્ટને છે એ સારવાર કરી છે. ખૂબ સારો સહકાર પણ આપણને છે અહીંયાથી સ્થાનિક લોકો પાસેથી પણ મળેલો છે. અને આગળની વાત છે હવે સાહેબ કહે છે.